તો મિત્રો, તો આપણે ફાઇનલી આવી ગયા છીએ પાછા ફરી એકવાર ધાબા ઉપર ને આજ છે આપણો ફેવરેટ દિવસ રવિવાર. તો રવિવાર તો મારો ફેવરેટ છે અને હું આજે તો હું વહેલા ઉઠી ગયો અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયો અને હજી મારું માથું પણ ભીનું પણ છે અને હજી તો મારે શાકભાજી લેવા જવાનું છે, અન્ય ઘણા બધા કામો કરવાના છે. અને મેં જો મારું સ્કૂલ હોમવર્ક છે તે તો મેં કાલે જ પતાવી નાખ્યું, કારણ કે હું મારું માનવું એવું છે કે હું શનિવારે લેસન પતાવી નાખું તો રવિવારે થઈ જાઉં ફ્રી ફ્રી ફ્રી. મેં મારા અન્ય કામમાંથી અડધા કામ પતાવી દીધા છે, જાણે કે નાહવાનું, ફ્રેશ થવાનું, તે બધા કામ મેં પતાવી નાખ્યા છે. અને હું રોજે રોજે કંઈ અલગ વસ્તુ નથી બનાવતો, હું કોકવાર જે વ્લોગના ટાઈમ હોય છે તેમાં અલગ અલગ વસ્તુ બનાવું છું. અને બધું બનાવવું એનો મતલબ એવો નથી કે હું શાક રોટલી પણ બનાવું, પણ હું ખાલી આમ તો મારા પ્રયત્ન માટે એક વસ્તુ બનાવું છું. પણ આ વસ્તુ બનાવવી એક જરૂરી છે, ગમે ત્યારે તમારા સાથે કામ આવે. અને આજે પણ આપણે બનાવશી એક અલગ વસ્તુ, તો ચાલો આપણે એની પણ વ્લોગ ઉતારશી અને તમને એની પણ મુલાકાત કરાવીશ. અને મેં મંગાવી છે એક વસ્તુ, તે મંગાવી અને આજે તે આવી ગઈ છે મારા ઘરે ઓર્ડરમાં, અને તે મારા બહુ ઉપયોગની કામની છે. અને જો કદાચ તમને પણ એવો હું મારા વ્લોગમાં તે દેખાડું પછી તમને પણ ગમે તો તમે પણ ફટાફટ મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને તે વસ્તુ મંગાવી દો, તો તમારા પણ એટલું કામ આવશે જેટલું મારું કામ આવે છે. તો મિત્રો, હજી તો મારે ક્રિકેટ રમવા પણ જવાનું છે, કારણ કે હજી તો મારા મિત્રોમાંથી એક મિત્ર વાડીએ ગયો છે અને બે મિત્રને હજી બોલાવવા નથી ગયો, પણ જ્યારે મારો એક મિત્ર આવશે ત્યારે જ આપણે આવશે, કારણ કે અને પછી અમે ક્રિકેટ રમશી. અને કદાચ તે મોડું થાય અમારે તો મારા પપ્પા મને લઈ જશે વાડીએ, તો હું વાડીએ આંટો મારવા જઈશ, ફ્રેશ થવા જઈશ. અને મને અમારી વાડી તો બહુ ગમે, ત્યાં મને જવું બહુ ગમે, તો કદાચ હું ત્યાં પણ જઈશ મારે ક્રિકેટ રમવા ન મેળ પડે તો. અને જોકે તો હું કાલ પણ અમે ક્રિકેટ રમ્યા હતા એટલે હું બહુ થાકી ગયો હતો, એટલે તોય પણ હું આજે વહેલા ઉઠી ગયો, કારણ કે મને વહેલા ઉઠીને કરવું હતું એક વ્લોગ. અને મેં તમારા સાથે ફટાફટ એક વ્લોગ બનાવી નાખ્યો છે સવારનો. અને આપણે તો હવે ફૂલ મોજ છે આજે, કારણ કે રવિવારના દિવસે તમારે કંઈ કામ ન હોતું. તો ચાલો તમે પણ જો ફ્રી હોય મારી જેમ તમે પણ આવી જાઓ. પણ હું અમુક કામમાં ફ્રી નથી હોતો અને અમુક કામમાં ફ્રી હોઉં છું. દર રવિવારે હું ફ્રી પણ નથી હોતો. અને મને આજે તો બહુ સારું લાગે છે, કારણ કે રવિવારની સવાર, રવિવારની બપોર બધા કરતાં ખાસ સવાર હોય છે. સવારના દિવસમાં એક અલગ જ તાજગી હોય છે, એક સ્ફૂર્તિ હોય છે. અને જો કદાચ તમે સવારમાં યોગા કરો તો તમારા માટે યોગા બહુ કામ આવે. એટલે મને રવિવારની સવાર બધાથી ઝાઝી ગમે. અને સવારનો મોસમ એકદમ અલગ જ હોય બપોરના એના કરતાં.
બપોર તો મને એટલી બધી ન ગમે, સાંજ પણ સાંજ પણ એટલી મજા ન આવે, પણ રાત એક સ્ફૂર્તિ તાકાતવાળી સુબહ હોય છે અને ત્યારે તો દઈ. તો તમે પણ સવારના ઉઠો, રોજ જલ્દી ઉઠો, યોગા કરો અને તમે પણ મારી જેમ એકદમ સ્કૂલ. હું જો સ્કૂલ જાઉં ત્યારે સવારે જઉં સ્કૂલ, મારે આમથું પાંચ વાગે વહેલા જવાનું જ હોય તોય. અને તમે પણ યોગા કરો અને તમે તમારા સ્વાસ્થ્યને સાચવો. હાલો મિત્રો, મેં જે વસ્તુ મંગાવી હતી તમને કીધું હતી તે છે આ ટેબલ. તો ટેબલમાં હું હોમવર્ક કરી શકું, મારે બહાર બેસવું હોય તો બહાર પણ હું હોમવર્ક કરી શકું, ગમે ત્યારે ટેબલ જઈ શકે. તો આ મેં મંગાવ્યું છે ટેબલ. મિત્રો, કાલે આપણે બનાવ્યું હતું મોજરેલા ચીઝ, તો તેનો ઉપયોગ આપણે લેવાનો છે પિઝા બનાવવામાં. તો આપણે લઈ લીધી છે થોડીક વસ્તુ. તો પહેલી વસ્તુ છે આપણા પાસે પિઝા બેઝ, જેના માટે બનશે આપણો પિઝા. પછી લીધું છે આપણે મકાઈ. તો મકાઈ આપણે માથે નાખી તો સ્વાદ તેનો સ્વાદ અનુસાર થઈ જશે. અને આ છે પિઝા અને આ છે શેઝવાન ચટણી જે બહુ તીખી. અને આ છે આપણા કાલનો મોજરેલા ચીઝ. અને આ છે રિયલ અમૂલ ચીઝ. આ છે ડુંગળી, ટમેટા અને કેપ્સિકમ મરચાં. આ છે કિસાન ટમેટો કેચઅપ. આ છે ઓરેગાનો. અને હવે આ છે પિઝા ટોપિંગ. મિત્રો, આ વસ્તુથી બનાવવાનો છું મારા પિઝા, આટલી બધી. તો ચાલો હવે આપણે બનાવી દઈએ ફટાફટ આપણા પિઝા. તો મિત્રો, હવે આપણે આટલી વસ્તુ પહેલાં લેવાની છે: પિઝા ટોપિંગ, શેઝવાન ચટણી અને ટમેટો કેચઅપ. તો પહેલાં આપણે લઈ લઈએ પિઝા ટોપિંગ. પિઝા ટોપિંગ. તો મિત્રો, હવે હવે આપણે બધું મિક્સ કરી દઈએ. તો આપણે હવે બીજી ચમચી નાખવાની. હવે આપણે નાખી દઈએ આના અંદર શેઝવાન ચટણી. ચાલો હવે આપણે જે કરવાનું તે મિક્સ થઈ ગયું. આ આમાં છે ત્રણ વસ્તુ mix: pizza topping and Schezwan ચટણી અને ટોમેટો કેચઅપ. તો હવે નાખીએ આપણે તેમાં પિઝા મસાલો.
હવે આપણે પિઝા મસાલો નાખી દીધો. હવે નાખીએ આપણે તેમાં મોજરેલા ચીઝ, જે આપણે બનાવ્યું હતું કાલ. પેલા આપણે ખમણી લઈ લીધી છે અને હવે નાખીએ આપણે તેના અંદર મોજરેલા ચીઝ. હવે આપણે ખમણી નાખ્યું છે ચીઝ. તો મિત્રો, હવે આપણે કરશી તેને સ્ટફિંગ. પહેલાં આપણે ટમેટા ગોઠવી દઈએ સારી રીતે. હવે નાખી દઈએ આપણે તેના અંદર મરચાં. હવે નાખશી તેમાં ડુંગળી. હવે નાખવાના છે તેના અંદર મકાઈના દાણા. હવે આપણે મકાઈના ડોડા નાખી દીધા છે. તો હવે આપણે નાખવાના છે તેના અંદર ઓરેગાનો. તેના અંદર આપણે નાખી દીધું છે ઓરેગાનો. તો મિત્રો, હવે આપણે નાખવાનું છે તેના અંદર અમૂલનું ચીઝ. તો અમૂલનું ચીઝને ખમણી દઈ. મિત્રો, હવે આપણો પિઝા રેડી છે. તો હવે પાંચ મિનિટમાં હું કૂક કરીને તમને પાછો બતાવું. તો ચાલો, હવે આપણે પિઝા કૂક કરી લઈએ. તો હવે આપણો પિઝા કૂક થાય છે ફિલહાલમાં. તો કૂક થઈ જાય પછી હું તમને ફરી પાછો બતાવું. તો મિત્રો, હવે આપણો પિઝા પાંચ મિનિટમાં મેલ્ટ થઈ ગયો છે અને પિઝા રેડી થઈ ગયો છે. ચાલો મિત્રો, મારી સાથે ગરમા ગરમ પિઝા ખાવા. ચાલો, આવી જાઓ.